Diu ભાજપના પૂર્વ પ્રમુખની હોટલમાં દારૂનું સેવન કરી ડાન્સ કરતા ઓગણીસ ઝબ્બે. દીવમાં આવેલ દીવ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ બિપિન શાહની હોટલ the તુલિપમાં દીવ પોલીસ દ્વારા રાત્રિના સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. હોટલના પરિસરમાં અન્ય પોલીસ સ્ટાફ સાથે ગેરકાયદેસર અને અશ્લીલ ગતિવિધિઓ થતી હોવાની બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન અધિકારીઓએ ઉશ્કેરણીજનક પોશાકમાં આશરે આઠ મહિના મહિલાઓને સંડોવણી ચાલુ અશ્લીલ નૃત્ય પ્રદર્શનની શોધ કરી હતી, જેમાં એક ટ્રાન્સજેન્ડર વ્યક્તિ સાથે બધા ડીજે મ્યુઝિક સાથે પરફોર્મ કરી રહ્યા હતા. આ પ્રદર્શનમાં પુરુષો સાથે હતા, જેઓ અશ્લીલ ડાન્સ કરતી મહિલાઓ પર ચલણી નોટો ફેંકી રહ્યા હતા. મહિલા કલેક્ટરે મહિલાઓની સુરક્ષા ખાતર આ બાબતની ગંભીર નોંધ લઈને તાત્કાલિક આ હોટેલનું લાયસન્સ રદ કરીને હોટલ માલિક દીવ ભાજપના પૂર્વ પ્રમુખ બિપિન બાબુભાઈ શાહની ધરપકડ કરી જેલ હવાલે કરવો જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. Diu mirror news, Diu.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને Diu mirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.